આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. આજે આપણે બાળકોને પ્રણામ કહીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. પ્રણામ, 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 પ્રણામ. સરસ, ખૂબ સરસ. મજા આવી બાળકો? ખૂબ મજા આવી? તો ચાલો સરસ મજાની તાલી પાડી દો.